નમસ્તે ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસના ભાવને લઈને કેવા સમાચાર મળી રહ્યા છે, દેશ વિદેશમાં માંગ કેવી છે તેની પણ માહિતી મેળવશું. ત્યારબાદ વાયદા અને આપણે ત્યાં લોકલ બજારમાં કપાસના ભાવ કેવા છે તે સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા કપાસના ભાવ કે ખેડૂતલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ હાલના કપાસના બજાર અને દેશ વિદેશમાં કપાસની માંગ કેવી છે તેની વાત કરીશું ને ત્યારબાદ વાયદા બજારમાં અત્યારે સારી એવી તેજી છે ને કેટલી તેજી થઈ છે તેની પણ માહિતી મેળવશું, જેથી વિડીયોને પૂરો જોવાનો આગ્રહ રાખજો. તો મિત્રો, અત્યારે કાપડ ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી થોડી માંગ ઓછી હતી અને ગયા વર્ષે ઘણી બધી માંગ ઓછી હોવાના કારણે બજારમાં કોઈ તેજી નથી જોવા મળીને હાલ પણ અત્યારે માંગ ઓછી હોવાના કારણે ભાવમાં સ્થિરતા હતી. પરંતુ છેલ્લા સપ્તાહની અંદર જે ચીનમાંથી કાપડ ઉદ્યોગમાંથી માંગ વધવાના કારણે આજે વાયદામાં અને ન્યુયોર્ક કોટન વાયદામાં પણ સારો એવો સુધારો જોવા મળ્યો હતો. સાથે જ આપણે ત્યાં લોકલ બજારમાં પણ સામાન્ય સુધારો જોવા મળવાની સમાચાર હાલ બજારમાં વહેતા થયા છે. સાથે જ અત્યારે કોટન યાર્નના ભાવ પણ બસો પાંત્રીસથી લઈને બસો સાડત્રીસના જોવા મળતા હોય છે. તો સીસીઆઈએ ગુજરાતમાં રૂના ભાવ ગઈકાલે છસો રૂપિયાનો વધારો કર્યો હતો. સાથે જ આપણે ત્યાં લોકલ બજારમાં પણ એકસો પચાસનો વધારો થયો હતો. હાલ ખાંડીના ભાવ તેની ક્વોલિટી મુજબ પંચાવન હજાર ત્રણસો રૂપિયા સુધીના જોવા મળતા હતા. જ્યારે કપાસના બજારની વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટ યાર્ડની અંદર વીસથી પચીસ હજાર મણની આવક હતી અને બજારમાં ફોરજી કપાસના ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર, એ ગ્રેડના તેરસો સાઠથી ચૌદસો ને વીસ, બી ગ્રેડમાં બારસો સિત્તેરથી તેરસો ને ત્રીસ, સી ગ્રેડમાં અગિયારસો ત્રીસથી અગિયારસો ને નેવું, રેડ ડેમેજ માલમાં એક હજાર સિત્તેરથી અગિયારસો પચાસના જોવા મળતા ને ઊંચી એન્ટ્રી પંદરસો ને પંદર રૂપિયાની જોવા મળી હતી. સાથે જ રૂ વાયદાની વાત કરીએ તો ચીનનો રૂ યાન વાયદો સતત ચોથા દિવસે પણ વધ્યો હતો અને વાયદો છેલ્લા ચાર દિવસમાં ત્રણસો ને પંચાણું યાન વધી ચૂક્યો હતો. ચીનમાં કોટન યાનનો ભરાવો ઝડપથી ખાલી થવા લાગ્યો હતો અને બે મહિનામાં રૂ વાયદામાં એક હજાર યુઆનનો ઉછાળો આવી ચૂક્યો હતો. જ્યારે આપણે ત્યાં ઘર આંગણે વાયદાની વાત કરીએ તો એમસીએક્સ કોટન વાયદામાં આજે પાંચસો ને સાઠ રૂપિયાનો ઉછાળો આવી પંચાવન હજાર આઠસો રૂપિયાનો વાયદો થઈ ચૂક્યો હતો. તો ન્યુયોર્ક કોટન વાયદો પણ એક પોઈન્ટ બેતાલીસ સેન્ટ વધીને ત્યાંસી પોઈન્ટ ત્રાણું સેન્ટ છેલ્લા બે મહિનાની ઊંચી સપાટીએ આવ્યો હતો. તો ખોળ વાયદામાં પણ ઓગણસાઠ વધીને છવ્વીસો ને ચોર્યાસી રૂપિયાને ઊંચી સપાટીએ પહોંચી ચૂક્યો હતો. સાથે જ આપણે ઘર આંગણે પણ આજે કપાસના ભાવમાં દસથી લઈને વીસ રૂપિયા સુધીનો સુધારો જોવા મળ્યો હતો અને આગામી સમયમાં હવે કપાસના ભાવ કેવા રહેશે તે દરરોજના સમાચાર જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને જો તમે દરરોજે દરરોજની કપાસની માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી નાખજો. અને કપાસ રાખવો કે વેચવો તે ખેડૂતોએ પોતે જાતે નક્કી કરવાનું છે, તેમને રાખવો કે વેચવો તે અમે કહી શકતા નથી.